હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. તો મેં એક પાર્સલ મંગાવેલ છે મિત્રો, તો હું તમને દેખાડી દઉં કે મેં પાર્સલમાં શું લાવ્યો છે. એટલે પકડજો, હું આ ખોલું. તમે જો એડ્રેસ તો નહીં બતાવતો, પણ હું કંઈક મંગાવ્યું છે ને તે હું તમને દેખાડું. સરસ મજાનું છે. પેન્ટ શર્ટ મંગાવેલા મિત્રો, જોઈ શકો છો. મેં સુરતથી મંગાવેલું પાર્સલ, કાલે જ ઓર્ડર કરેલો. મેં ઓનલાઈન પેમેન્ટ કરેલું અને વોટ્સઅપથી મંગાવ્યું. તો જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. એટલે હું દેખાડું બધાને. તો જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું છે. આ શર્ટનું મટીરિયલ છે, બહુ જ જોરદાર મટીરિયલ આવ્યું છે મિત્રો, જોઈ શકો છો, ખૂબ જ જોરદાર છે. અને આ એનું પેન્ટનું મટીરિયલ છે. જુઓ, પેન્ટનું મટીરિયલ બી બહુ જ જોરદાર સરસ છે. ખાલી 580, એટલે કેવું કે કુરિયર ચાર્જ લાગે 30 રૂપિયા, એ 30 રૂપિયા આપવાના અલગથી ને 550નું આખું મટીરિયલ હતું. આ એનું પેન્ટ છે અને આ એનું શર્ટ છે. જો જોરદાર લાગે શર્ટ, આવી રીતે તમે પહેરીશ તો જોઈ શકો છો મિત્રો, કેટલું જોરદાર લાગી રહ્યું છે. એમ બતાવું તો જુઓ, આવો શર્ટ મારો ગોલ્ડન કલરનો, મસ્ત મટીરિયલ બી બહુ જોરદાર છે મિત્રો. તમે પણ મંગાવી શકો છો. કમેન્ટ કરજો તો હું તમને આના બધા કટ પીસ તમને મોકલા, પછી તમે એના નંબર બી મોકલી આપીશ. જો ગમતો હોય ને તો તમે મંગાવજો. બહુ જ જોરદાર મટીરિયલની અમે આપણે ક્યાં 500 રૂપિયાનું લાવેલો કાપડ કે પેન્ટનું 500 રૂપિયાનું અમે પેન્ટના બે કાપડ લાવેલા, એટલે 1000 રૂપિયાનું લાવેલો. પણ આખી જોડી, આ તો આખી જોડી ખાલી 550માં, પણ શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા 30 રૂપિયા લઈ સુરતથી મંગાવેલું, તો શિપિંગ ચાર્જના 30 રૂપિયા અલગ આપ્યા અને 550 રૂપિયા, એટલે કે 580 રૂપિયાનું થયેલું. આ જોઈ શકો છો મિત્રો, લીંબુ પાણી ઘેરેથી મંગાવ્યું, એટલે પાણીમાં ખાલી લીંબુ જ નીચવેલું છે, બીજું મેં કશું નહીં નખાયું. કદાચ નમક લાગ્યું હોય તો, બાકી મેં ખાંડ આની અંદર નથી નખાવતો. ખાલી પાણી લઈએ અને એક લીંબુ નીચવી દેવાનું અને થોડુંક નમક નાખવું હોય તો, એટલે કે મીઠું નાખવું હોય તો, એટલે મીઠું એટલે મીઠાશ આવે તે નહીં, પણ ખારું લાગે, નમક મતલબ તે નાખેલું છે. તો તમને ખબર જ હશે એ તો, પણ કોઈકને વળી કે ખાંડ લાગ્યું હોય એવું એટલે. અને આ બ્લાઉઝ હું બનાવી રહ્યો છું, જુઓ, જોઈ શકો છો, બ્લાઉઝ આવી રીતના છે ભાઈ, સરસ મજાનું આવું મોટો ટક્સ લીધેલો છે. અને આવી રીતના આપણું મશીન છે. તો હવે લગ્નનું કામ ચાલુ થયેલું છે, તો જુઓ ઘણું બધું આજે મારી પાસે કામ આવ્યું. તો આવ્યું જો લગ્નનું કામ, એ જો એકને 6 તારીખે જોવે છે, એકને 15 તારીખનો વાયદો છે, એકને છે તો 10 તારીખનો વાયદો છે, એવો અલગ અલગ છે. તો 10 તારીખ વાળીનું તો બે જ છે ને 6 તારીખ વાળીનું એક જ છે, પછી એક લગ્નનો ઓર્ડર છે ને તે 15 તારીખ છેલ્લામાં છેલ્લી આપવાની છે. એના નંગ I think વધારે છે, એટલે 10-12 જેવા નંગ તેના છે, 10 જેવા તો છે જ I think. તો એવું બધું છે. બાકી એટલું બધું કામ તો નથી, તો બી એમ ઓછું કહેવાય મારા માટે, તો વાંધો નહીં, હજુ ઘણા દિવસો છે. ને એક જણનું 8-9 બ્લાઉઝ હતું તે કામ આ ચાલુ કર્યું છે, એટલે થઈ જશે એમ. હવે 2-4 બ્લાઉઝ જ બાકી રહેલા છે. એની હોત 13 બ્લાઉઝ જેવી હતી, એક એક કરીને સીવતા છે એટલે સિવાય રહે, એટલે થઈ રહી, મતલબમાં રનિંગ ચાલે છે, મતલબ એ રીતના છે. તો કંઈ વાંધો નહીં, રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવશે. ચાલો આપણે પી લઈએ, તો થોડું જમવાનું બમવાનું પચી જાય. એટલે મેં લીંબુ, સાંજે મેં ચા નહીં પીતો, લીંબુ પાણી પીમ છું. મેં ચેટ જીપીટીને પૂછેલું કે ભાઈ તબિયત સાચા માટે શું કરવાનું, ત્યારે કે 5 વાગે એટલે કંઈક ખાવું જોઈએ એમ, અથવા લીંબુ પાણી પીવું જોઈએ, એવું કશું બી, મતલબ એક ફળ ખાવું જોઈએ, એક બે ફળ ખાઈ લેવાના કે એ ટાઈપનું હોય એમ. તો કંઈ વાંધો નહીં, ચાલો આપણે, મેં મતલબમાં બીજું કંઈ નહીં કરતા, ફક્ત આટલા વાગે. તો જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે સંધ્યાના 7 વાગી ગયા છે અને મેં કાલે અને આજે થઈને બ્લાઉઝ કેટલી બનાવી એ હું તમને દેખાડું છું. તો ચાલો તમને તૈયાર થઈ જાઉં, બ્લાઉઝ બનાવી હું તમને દેખાડું છું. તો જુઓ, આ 1 2, મતલબ આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 7, આ 8 અને 3 ત્યાં બનાવી, 8 9 10 11 અને એક હજુ 2 બનાવવાની બાકી છે. તો આટલી બધી બ્લાઉઝો બનાવી દીધી, 8 બધી બ્લાઉઝો. અહીંના બધા ગળા છે ને તો અલગ અલગ ડિઝાઇનના છે. કોઈ પાન ગળું છે, કોઈ ગોળ ગળું છે, કોઈ વી ગળું છે, કોઈ એમ શું કહેવાય આ ટાઈપનું છે. જો આ જોરદાર ગળું બન્યું છે. આમાં કેવું આવું સિક્વલમાં આવું આવ્યું જ હતું અંદર, પછી થોડું રાહી મટીરિયલ છે, આવું બધું છે થોડું, ને એમાં પણ આવું રાઉન્ડ રાઉન્ડ આપ્યું. જુઓ, સ્લીવ સારી છે, સારું હતું એ મેં સ્લીવમાં લઈ લીધું. આ જોઈ શકો છો. તો એવી રીતના છે. હવે આમ આની અંદર મેં મોતી મૂકવાનો છું, મોતી મોતી. આ બધું ફિનિશિંગ થઈ જાય ને, ઉક લગાવવાના બાકી છે, તો એ બધું થઈ જાય પછી મેં કરીશ. તો કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં, આવા અવનવા વિડીયો આવતા જ રહેશે. આપણી લાઈન એની એટલે કે લાઈન એટલે કે આ ટેલરનું અમે લોકો બોલતા હોય ને એટલે એવું કે આપણી લાઈન એમ. તો આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો યાર, કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું. તો આવા નવા વિડીયો જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ કરજો. બોલાતું બી નહીં, ઘણા દિવસથી વિડીયો નહીં બનાવતો, તો કંઈ નહીં, હવે થોડી વાર બેસો અને પછી ઘરે જઈએ. આ કદાચ બ્લાઉઝ તો અહીંયા જ રહેશે, કેમ કે ફિનિશિંગ અહીંયા જ કરવું પડશે, કેમ કે ઘરે તો કોઈ કરે છે નહીં, તો હું કરીશ અહીંયા કાં તો કરાવડાવીશું. તો ચાલો મળ્યા થોડીક વાર.
તો જોઈ શકો છો મિત્રો, જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં ઘરે બન્યું છે. ચાલો દેખાડું તો તમને વઘારેલી ખીચડી, કઢી, दोपहर का सब्जी, कच्ची कैरी, पापड़ और ऐसा कुछ है। तो चलो खा लेते हैं, खाने के बाद मिलते हैं।